Ahmedabad માં ઝીરો ટોલરન્સ ટુ કેટલ ન્યુસન્સ અભિયાન અમલમાં છે. એએમસી, પોલીસ અને એસઆરપીની સંયુક્ત ટીમ દ્વારા કડક કાર્યવાહી શરૂ થઈ. Ahmedabad માં અનેક મહત્વના વિસ્તારો નો કેટલ ઝોન જાહેર છે. Gota, Sardarnagar, Khadiya, Maninagar, Kankaria no cattle zone છે. નવરંગપુરા, સ્ટેડિયમ, પાલડી, નવા વાડજ પણ નો કેટલ ઝોનમાં છે. નારણપુરા, ચાંદખેડા, મોટેરા અને સાબરમતી પણ નો કેટલ ઝોનમાં છે. રખડતા પશુઓને પકડવા સીએનસીડી વિભાગની વિશેષ ટીમ તૈનાત છે. શહેરમાં 3 શિફ્ટમાં રાઉન્ડ the clock કામગીરી શરૂ કરાઈ. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ તંત્ર એક્શન મોડમાં છે. જાહેર માર્ગો અને ટ્રાફિકવાળા વિસ્તારોને પશુ મુક્ત બનાવવાનું લક્ષ્ય જાહેરનામાના અમલ માટે એએમસી અને પોલીસનું સંયુક્ત ચેકિંગ પણ શરૂ. નો કેટલ ઝોન વિસ્તારોમાં સૂચનાત્મક બોર્ડ લગાવવાની કામગીરી તેજ થઈ છે. પશુ રાખવાના સ્થળો, લાયસન્સ અને પરમિટની સઘન તપાસ શરૂ થઈ. લાયસન્સ વિના પશુ રાખનાર માલિકો સામે તંત્રની કડક કાર્યવાહી. પશુપાલકોને પશુઓ શહેર બહાર ખસેડવા માટે પણ તક અપાઈ. સમય મર્યાદામાં પશુ ન ખસેડાય તો સીધો કેટલ પાઉન્ડમાં મોકલાશે. મણિનગરમાં એએમસી અને પોલીસની મોટી ઝુંબેશ, 19 વાડા પણ દૂર કરાયા. અભિયાન હેઠળ મણિનગરમાંથી 94 જેટલા પશુઓને શહેર બહાર ખસેડાયા. સોલા, ઘાટલોડિયા અને સાળંગપુર સહિતના વિસ્તારોમાં પણ કાર્યવાહી થઈ. શહેરને પશુમુક્ત બનાવવા એએમસી, પોલીસ અને એસઆરપીએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું છે. તો આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રીમા દોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રીમા.
જી ચોક્કસથી. ખાસ જો વાત કરીએ તો અમદાવાદના 9 વિસ્તારો એવા છે કે જેને કેટલ ફ્રી ઝોન જાહેર કરવામાં આવ્યા છે. આ વિસ્તારોમાં હાલમાં રખડતા પશુઓ છે તેની સંખ્યા 0 થઈ છે, એટલે કોર્પોરેશન દ્વારા અગાઉ જે પ્રકારે જાહેરાત કરાઈ હતી તે જ પ્રકારે આ વિસ્તારોને હવે સત્તાવાર રીતે કેટલ ફ્રી ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આ વિસ્તારોની અંદર લાયસન્સ વાળા જે પશુઓ છે તે સિવાયના અન્ય પશુઓને નહીં રાખી શકાય. ત્યાંથી જ રસ્તાઓ ઉપર અમદાવાદ સમગ્ર શહેરમાં ઢોર રાખવા ઉપર પ્રતિબંધ છે. ત્યારે હવે જોવાનું એ છે કે આ વિસ્તારોને કોર્પોરેશન દ્વારા સત્તાવાર રીતે કેટલ ફ્રી જાહેર કરાયા છે, ત્યારે આગામી દિવસમાં જો રસ્તાઓ ઉપર ઢોર મળે તો કેવા પ્રકારની કાર્યવાહી થાય છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
જી.